જમ્મુ કાશ્મીર પહેલગામમાં બનેલી પાકિસ્તાનકૃત આતંકવાદી ઘટનાની અંદર ભારતમાંથી લગભગ 26થી 28 જણાના મૃત્યુ થયા છે, ઇન્જર્ડ પણ થયા છે. એ પૈકી 3 જણા, 2 ભાવનગર અને એક સુરતના, આજે પાર્થિવ દેહ 2 ભાવનગરના સ્મિત અને યતીશ, આ બંનેના મૃતદેહ પાર્થિવ નશ્વર દેહ આજે અહીંયા અમદાવાદ આવી ચૂક્યા છે. જમ્મુ કાશ્મીરથી મુંબઈ અને મુંબઈથી અહીંયા અને લગભગ રાત્રે ભાવનગર પહોંચશે. એમના પરિવારજનો પણ રાત્રે આવી પહોંચવાના છે. આદરણીય મુખ્યમંત્રી શ્રી ભાવનગર ત્યાં પહોંચી ગયા છે અને ત્યાં આગળ સવારે એમની અંતિમ ક્રિયામાં પણ ભાગ લેશે. આખું ગુજરાત સ્તબ્ધ છે, આખો દેશ સ્તબ્ધ છે. પાકિસ્તાનની આ આતંકી અને નાપાક હરકત અને એમાં પણ શોધી શોધી હિન્દુઓને મારવાવાળો વિષય એ દેશમાં અને કાશ્મીરમાં એક પ્રકારની ઝેર ફેલાવાની જે નીતિ પાકિસ્તાનની રહી છે, પરંતુ આ નવું ભારત છે અને નવા ભારતની અંદર ક્યારેય આવી આતંકવાદી ઘટનાઓને આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ અને આદરણીય અમિતભાઈ એ સાંખી લેવાના નથી અને એનો જડબાતોડ જવાબ આગામી સમયમાં એમને મળવાનો જ છે. પરંતુ પાકિસ્તાન પણ આખા દુનિયાની અંદર હવે એની ઘટનાઓ અને એના કૃત્યોના કારણે એકલું પણ પડતું જાય છે. આ બનાવ, આ ઘટના, આ આતંકી ઘટના પછી પાકિસ્તાનની અંદર પણ ડરનો માહોલ છે. અહીંયા આગળ ભારતમાં કેન્દ્રની સરકાર, આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ હવે શું કરશે એની બીક પાકિસ્તાનને પણ સતાવી રહી છે. છતાં પણ પોતે ક્યારેય આવી આતંકિત ઘટનાઓ જે અંજામ એમની આઈએસઆઈ અને એનું લશ્કર આપી રહ્યું છે, પરંતુ ત્યાં લોકશાહી જેવું નામ નથી અને આતંકવાદીઓના કબજામાં રહેલું આ પાકિસ્તાન એ વારંવાર આવી ઘટનાઓ અને હુમલાઓ કરી ભારતની અશાંત શાંતિને ક્યારેય દોડી શકવાનું નથી. એને જડબાતોડ જવાબ ચોક્કસ કેન્દ્ર સરકાર તરફથી મળશે અને આ ત્રણે ત્રણ આપણા એક સુરત અને 2 ભાવનગરના તમામ પાર્થિવ દેહો અત્રે ગુજરાતમાં આજે રાત્રે 11:30 સુરતમાં, અત્રે આપે અહીંયા જોયું એ પ્રમાણે 2 નશ્વર દેહો અહીંયા અમદાવાદ એરપોર્ટ ઉપરથી ભાવનગર જવા રવાના કર્યા છે. આવતીકાલે એમના અંતિમ સંસ્કાર એમના કુટુંબીઓની હાજરીમાં થશે.